સર્વે હરિભક્તોને મારા ઝાઝા કરીને જય શ્રી સ્વામિનારાયણ. અગાઉના વિડીયોમાં આપણે સર્વે શિક્ષાપત્રી ભાષ્યમાંથી શિક્ષાપત્રી શ્લોક નંબર બાર અને તેરનું શ્રવણ કર્યું હતું, જેમાં આપણે જાણ્યું હતું કે યજ્ઞમાં હિંસા ન કરવી જોઈએ. અજ એ શબ્દનો અર્થ શું થાય છે, ઉપરીચરનું દ્રષ્ટાંત, પ્રાચીન બર્હિષ રાજાની વાત અને અહિંસા એ જ પરમ ધર્મ છે, વળી સામાજિક હિંસાનો નિષેધ. હવે આજના વિડીયોમાં આપણે સર્વે શિક્ષાપત્રી શ્લોક નંબર ચૌદનું શ્રવણ કરીશું. શ્લોક નંબર ચૌદ. આત્મઘાતસ્તુ તીર્થેપી કર્તવ્યશ્ચ ન કૃતા અયોગ્યાચરણાत् ક્વાપી ન વિશોદ્ધ બંધનાદિના. અને આત્મઘાત તો તીર્થને વિશે પણ ન કરવો અને ક્રોધે કરીને પણ ન કરવો, અને ક્યારેક કોઈ અયોગ્ય આચરણ થઈ જાય તે થકી મૂંઝાઈને પણ આત્મઘાત તો ન જ કરવો, અને ઝેર ખાઈને તથા ગળે ટૂંપો ખાઈને તથા કૂવે પડીને તથા પર્વત ઉપરથી પડીને ઇત્યાદિ કોઈ પણ રીતે આત્મઘાત ન કરવો. અમારા આશ્રિતોએ કોઈ સંજોગોમાં ક્યારેય પણ આત્મઘાત ન કરવો. જગતમાં એવી કહેવત છે કે તીર્થમાં જઈને મરે તો એનો મોક્ષ થાય, જેમાં સૌથી મોખરે કાશીનું નામ આવતું. હજી સુધી કહેવત છે કાશીનું મરણ અને સુરતનું જમણ. તો કાશીનું મરણ, કાશીએ જઈને કરવત મુકાવે તો કૈલાસમાં જાય, એવું હોય તો બધાય છેલ્લા વખતે ત્યાં કરવત હેઠે બેસી જાય, કૈલાસવાસી થઈ જાય. મહા અધમ પાપી એવા માણસોનો જો તીર્થમાં જઈને મરવાથી મોક્ષ થતો હોય તો છેલ્લી અવસ્થાએ એમ લાગે કે હવે ડૉક્ટરોની સલાહ લઈને પંદર દાડા મહિનો તીર્થમાં પહોંચી જવું, જંપલાવી દેવું એટલે મોક્ષ. એમ મોક્ષ કંઈ સાવ સસ્તો નથી. એવી રીતે આત્મઘાત કરવાથી ક્યારેય પણ કલ્યાણ થતું નથી. તીર્થમાં જઈને રહીને ભગવત સ્મરણ કરવાથી મોક્ષ થાય છે, શરીર ત્યાગથી નહીં. તીર્થમાં શરીર ત્યાગ વિશે કોઈ ગ્રંથમાં વાક્ય આવતા હોય તો તે સત્યયુગ પરત્વે છે એમ સમજવું. કળિયુગમાં પરાશર ઋષિના બતાવેલા જે ધર્મ છે એ અતિ સુખકારી છે. બાકી ગૌતમ આદિ પ્રાચીન મહર્ષિઓએ બતાવેલા ધર્મો એ સતયુગ, ત્રેતા ને દ્વાપર માટે અનુકૂળ હતા, કળિયુગમાં એ અનુકૂળ નથી. અહીં એક શંકા લખી છે, દુશ્ચિકિત્સેહિ, એટલે કે કોઈ ved કે ઔષધ કે દવાથી ન મટે એવો કોઈ ભયંકર દીર્ઘ રોગ હોય અને એ રોગમાં પીડાયા જ કરીએ, એના કરતાં તીર્થમાં જઈ અને ગંગા યમુનામાં કે ક્યાંક ગિરનારની ઉપરથી ઝંપલાવી દીધું હોય તો શું ખોટું? આમે રીબાયા જ કરીએ છીએ, પછી ભગવાનને ઠીક લાગે એ ચુકાદો આપશે, પણ અહીંયા ક્યાં સુધી રીબાવું? એ રીતે એક તો દુશ્ચિકિત્સેહિ, પછી બીજું અતિવૃદ્ધાવસ્થા, ઘરમાં કોઈ સેવા જ ન કરતું હોય, દીકરા દીકરીઓ કોઈ સામું જ જોતા ન હોય, બહુ વૃદ્ધત્વ હોય, પૈતંત્ર સાવ પથારીવશ, તો એના કરતાં તીર્થમાં જઈને આત્મઘાત કરવો શું ખોટો? મોક્ષ મળે તો મળે, નહીં તો હતા એનાથી કંઈક તો સારું મળશે. આ તો હેરાનગતિનો પાર નથી. વળી ત્રીજી શંકા, બહુ ભયંકર પાપ થઈ ગયું હોય, એવું કોઈ ખરાબ આચરણ થયું હોય, સમાજમાં બધા એને ફિટકારતા હોય, એનું મોઢું જોઈને માણસો આંખો મરડી લેતા હોય, એવી કોઈ ખરાબ ક્રિયા થઈ ગઈ હોય તો એના કરતાં તો તીર્થમાં જઈને જીવન સમાપ્ત કરી દેવું શું ખોટું? આ ત્રણ શંકાઓનો જવાબ સ્વામી આપે છે કે દીર્ઘ રોગ કે જે વૈદ્ય કે ડૉક્ટર કે દવાથી ન મટે એવો ભયંકર રોગ હોય એ પ્રારબ્ધજનિત હોય છે. ગત જન્મના એવા કોઈ પ્રારબ્ધ ભોગવવા માટે એવા દર્દ લાગુ પડતા હોય છે, એ ભોગવીએ જ છૂટકો. અને જો આત્મઘાત કરશો તો ફરીથી એનું એ જ બાકીની સજા બીજા જન્મમાં ભોગવવી પડશે જ. માટે અસાધ્ય દર્દમાં એવો વિચાર કરવો કે ગત જન્મના મારા એવા કોઈ પ્રારબ્ધ હશે જે સાધન કરવા છતાં, દવા કરવા છતાં, ખર્ચ કરવા છતાં આ રોગ મટતો નથી, તો આપણા પ્રારબ્ધમાં આ દુઃખ ભોગવવાનું હશે એમ સમજીને એ સહન કરી લેવું, પણ આત્મઘાત તો ક્યારેય પણ ન કરવો. અતિ વૃદ્ધાવસ્થા હોય ત્યારે શંકરાચાર્યનું વાક્ય છે, ભજ ગોવિંદમ. કોઈ સેવા કરનાર ન હોય તો સમજવું, જરા યાદ કરવું, પોતાના ચોપડા ખોલવા કે મેં મારા માતા પિતાની સેવા કરી હતી કે નહીં. જો મેં મારા માતા પિતાની સેવા નહીં કરી હોય તો પછી મારી સેવા અત્યારે ક્યાંથી થાય, એવું વિચારી ધીરજ રાખવી. ત્રીજી વાત, જો એવી કોઈ ખરાબ ક્રિયા થઈ ગઈ હોય, સમાજમાં ક્યાંય મોઢું બતાવી શકાય એવી સ્થિતિ ન હોય તો દૂર દેશમાં બીજા પ્રાંતમાં ચાલ્યા જઈ અને પ્રાયશ્ચિત કરવું અને પ્રભુ ભજન કરવું, પણ ક્યારેય આત્મઘાત તો ન જ કરવો. આત્મઘાત ક્રોધથી પણ થાય. માણસ જ્યારે ક્રોધમાં આવે છે ને ત્યારે એ એટલો બધો વિકળ બની જાય છે કે એ વખતે વિચાર વિવેક બધું જ ચૂકી જાય છે. એ એક ક્ષણ એવી ભયંકર અને અંધકારમય હોય છે કે આત્મઘાત કરનારો કાંઈ વિચારી શકતો નથી. મારું, મારી પાછળનાનું વગેરે કશું જ એને સૂઝતું નથી. એને વિચારમાં ને દ્રષ્ટિમાં અંધકાર જ દેખાય છે અને એ અંધકારમાં જ એ ઝંપલાવી દે છે. શાસ્ત્ર તો એમ કહે છે કે ક્રોધ એ ભયંકર અગ્નિ છે. ભગવાનના ભક્તને એવો ક્રોધ શોભતો નથી, પણ છતાં કોઈ સમયે એવો ક્રોધનો વેગ આવી જાય પણ આત્મઘાતનો વિચાર સરખો ન કરવો. આત્મઘાત કરનારા કેવા કેવા સાધનોનો ઉપયોગ કરે છે? શ્રીજી મહારાજ એ ટાંકીને કહે છે, ન વિશોધ, ઝેર ખાઈને પણ આત્મઘાત ન કરવો. ઉદ્બંધન એટલે કે ગળે ટૂંપો ખાઈને આત્મઘાત ન કરવો. કૂએ પડીને આત્મઘાત ન કરવો, કે તળાવમાં પડીને, કે પછી કોઈ પણ સાધનથી આદિ શબ્દથી ગમે તે સાધનો કે રેલવે નીચે પડીને પણ આત્મઘાત તો ક્યારેય પણ ન કરવો.
અહીં આજનો વિડીયો પૂર્ણ થયો. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી સ્વામિનારાયણ જરૂરથી લખજો.